તથા પોલીસ સ્ટેશનના ગરફોડ ચોરીના કુલ ત્રણ ગુનાઓમાં છેલ્લા છ માસથી નાસ્તા પડતા ચીકનગર ગેંગના રીઢ આરોપીને પકડી પાડતી સચિન જયડી પોલીસ માન્ય પોલીસ કમિશનર શ્રી નુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સોનછો સાહેબ તથા મદદનીસ પોલીસ કમિશનર શ્રી ડિવિઝન સાહેબના તરફથી વણશોધાયેલા ગુના શોધી કાઢવા તથા નાસ્તા ફરતા આરોપીએ પકડી પાડવા માટે સૂચનાઓના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર કે ગોહિલના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એચઆર પટેલના નેતૃત્વ હેઠળ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભરતસિંહ અમરસિંહ બન નંબર નવસો છેતાલીસ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ અમૃતલાલ બન નંબર છસો ત્રેસઠને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસના આધારે પાલપુરી સ્ટેશનના ઇકોય ચોરીના ગુનામાં તથા રાંદેર પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના કુલ ત્રણ ગુનાઓમાં છેલ્લા છ માસથી નાતા પડતા ચીખલીઘર ગેંગના રીઢ આરોપીને જે ડીસી પાલીવાલ ચાર રસ્તા પાસેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે આરોપીઓના નામમાં જોઈએ તો બોબીસિંહ ગુગરુસિંહ ઉર્ફે બચ્ચનસિંહ તિલપિતિયા ચીખલીઘર ઉમરવર્ષા એકવીસ રહેવાસી પ્લોટ નંબર બસો બાવીસ તથા બસો ચોવીસમાં લક્ષ્મીનગર શાંતિવન સોસાયટીની બાજુમાં ભૈસ્તાન રેલવે સ્ટેશન રોડ ડિંડોલી સુરત મૂળબતન ગામ એકતાનગર ઝૂપડપટી ગોલ્ડન ચોકડી પાસે વડોદરા